વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ 9 કામો અને એક વધારાનું કામ મળી 10 કામો દરખાસ્ત સ્વરૂપે મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. આ કામોમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, જનસંપર્ક વિભાગ, આરોગ્ય ખાતું, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા, જમીનની શાખા અને સામાન્ય વહીવટી વિભાગના કામો જેવા મહત્વના કામો લેવામાં આવ્યા હતા. આ ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી અપાઈ છે. કામો બાબતે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં 9 રેગ્યુલર અને એક વધારાની દરખાસ્ત એમ કરીને ટોટલ 10 દરખાસ્તો ચડાવવામાં આવી હતી. 10એ 10 દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. વડોદરા શહેર એજ્યુકેશન હબ, ઇન્ડસ્ટ્રીયલ હબ તરીકે વિકસી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સયાજીપુરા TP 2 FP 50માં વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાના કામ અને 5.55% ઓછાના ભાવપત્રકને 9.51 કરોડના ખર્ચે બનાવવાનું મંજૂર કરવામાં આવ્યું છે. 100 જેટલા લોકો રહી શકે એ પ્રકારની વર્કિંગ વુમન હોસ્ટેલ ખૂબ સારી સુવિધા સાથે બનાવવાનું નક્કી કર્યું છે. આજવા રોડ ખાતે સયાજીપુરાનો જે ટીપી એરિયા પસંદ કરવામાં આવ્યો છે, આજુબાજુ ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે, ઘણી બધી એજ્યુકેશનલ કોલેજો આવેલી છે, જેથી જે સર્વિસ કરવા માટે મહિલાઓ આવતી હોય એની સગવડ માટે આ કામના આજે સ્થાયી સમિતિએ 5.55%ના ઓછા ખર્ચને મંજૂર કર્યું છે.